Hi friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવીશું હોળી સ્પેશિયલ ઘઉંના લોટની મીઠી સેવ. એ પણ આપણે સંચાથી કે બીજા કશાથી નહીં, પરંતુ હાથેથી વણીને બનાવીશું. તો મીઠી મિત્રો, મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો, એટલે તમને આ હાથેથી વણીને સેવ કેવી રીતે બનાવવી તે ખબર પડશે. તો આ સેવ ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે અને પર્સનલી મારી તો આ ફેવરેટ છે, તો મને તો આ સેવ ખૂબ જ ભાવે છે. ઘઉંના લોટની ઝીણી સેવ બનાવવા માટે અહીંયા મેં એક બાઉલમાં લોટ લઈ લીધો છે. ઘઉંનો આપણે જે રોટલી બનાવીએ છીએ તે લોટ લેવાનો છે. લોટમાં આપણે દૂધ ઉમેરીશું. આ લોટને આપણે દૂધથી બાંધવાનો છે. તો દૂધથી બાંધેલા લોટની સેવો છે તે એકદમ મીઠી એવી લાગશે. લોટને આપણે અડધો કલાક રહેવા દીધા પછી આ રીતે પાટલી પર બે હાથની મદદથી આપણે સેવને વણી લેવાની છે. તો એકદમ પતલી પતલી એવી સેવ હું વણી રહી છું. તમે જોઈ શકો છો કે આપણે થોડો લોટ લઈ અને આ રીતે આપણે બંને બાજુ હાથેથી પ્રેસ કરતા જઈ અને સેવને વણી લેવાની છે. તો અહીંયા મેં નીચે ચાયણી મૂકી છે અને મારી મમ્મી મને સેવ ઝીલવામાં મદદ કરી રહી છે. તો સેવની આપણે જે છે તે આખી ચાયણી ભરી અને બનાવીશું. તો આ રીતે જે સેવ આપણે ઝીલતા હોઈએ છીએ તે આખું તેને આપણે ખાજુ કહીએ છીએ. તો એ રીતે અહીંયા મેં ઘઉંના લોટની ઝીણી સેવ બનાવી છે. તો આ રીતે એકદમ પતલી એવી સેવ બનાવવા માટે મિત્રો, તમારી પાસે આવી કોઈ પાટલી હોય તો તમે ટ્રાય કરી શકો છો. સેવ ચાયણી ભરાઈને બની ગઈ છે. તો આવી રીતે તડકામાં આપણે તેને સૂકવી દઈશું અને આ સેવને સુકાતા વધારે સમય લાગતો નથી, 5થી 6 કલાક જેવો સમય લાગે છે. તો જોવામાં એકદમ સરસ એવી આ સેવ લાગે છે અને ખાવામાં તો તે હજી વધારે ટેસ્ટી એવી લાગે છે. તો આ રીતે મેં અહીંયા બધી જ સેવને વણી લીધી છે હાથેથી પાટલી ઉપર. અહીંયા મેં સંચાની મદદ લીધી નથી અને હાથેથી મને વણતા આવડે છે, તો હાથેથી સરસ રીતે વણી લીધી છે. હવે આપણી બધી જ સેવ સુકાઈ ગઈ છે. તો તેને બનાવવા માટે અહીંયા મેં કુકરમાં એક ગ્લાસ જેટલું પાણી લીધું છે અને જરૂર મુજબ ગોળ પણ, ગોળ ઓગળે એટલે ગોળનું પાણી આપણે ગાળી લઈશું. અને તમે આ સેવને તાવડીમાં પણ બનાવી શકો છો, પણ ફટાફટ જો બનાવવી હોય તો કુકરમાં જલ્દીથી બની જાય છે. હવે આપણે એ ગોળના પાણીને કુકરમાં પાછું લઈ લઈશું અને સેવ આપણી છૂટી છૂટી રહે એટલા માટે આપણે તેમાં 2 ચમચી જેટલું તેલ ઉમેરીશું. તો તેલ ઉમેરવાથી સેવ એકદમ છૂટી અને સ્મૂથ એવી બનશે. તો લોટ બાંધતી વખતે આપણે તેલ નથી ઉમેરવાનું, નહીંતર તો સેવ તૂટી જશે. તો ખાલી આપણે દૂધમાં જ લોટ બાંધીશું. દૂધની જગ્યાએ તમે પાણીમાં પણ લોટ બાંધી શકો છો. આ રીતે હવે પાણી ઉકળી ગયા પછી આપણે સેવના નાના નાના ટુકડા કરી અને સેવને આપણે કુકરમાં ઉમેરી લઈશું. તો પાણીમાં ડૂબે એટલી આપણે સેવો ઉમેરવાની છે અને પાણી ઉપર આપણે એક લેયર બનાવીશું એટલે પરફેક્ટ એવું આપણે સેવમાં પાણી વધારે પણ નહીં પડે અને ઓછું પણ નહીં બને અને એકદમ સ્મૂથ એવી સેવ બનીને રેડી થશે. તો એક વિસલ હાઈ ફ્લેમ પર અને 3 વિસલ મીડિયમ ફ્લેમ પર વગાડી અને સેવ એકદમ પરફેક્ટ એવી બફાઈ ગઈ છે. તો આ રીતે ચેક કરી અને આપણે સેવને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો મિત્રો, તમે પણ આ રીતે ઘઉંના લોટની મીઠી સેવ જરૂરથી બનાવજો અને મને કોમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો મારી રેસીપી વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવા જ નવા નવા રેસીપી વિડીયો જોવા માટે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching. Thank you.